શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટની માલિકીના જર્જરિત મકાનોની ચાલની પાછળની દિવાલ ધરાશયી થઈ હતી. ભરૂચ શહેરમાં મકાનો ધરાશયી થવાની ઘટનાઓ સામે આવી રહી છે. ગત રાતે શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટની માલિકીના જર્જરિત મકાનોની ચાલની પાછળની દિવાલ ધરાશયી થતા દોડધામ મચી જવા પામી હતી. જર્જરિત અને બંધ હાલતમાં મકાનો હોવા સાથે કોઈ રહેતું નહીં હોવાથી જાનહાનિ ટળી હતી. આ ઘટનામાં 10 જેટલા મકાનોને નુકસાન થયું હતું. ઘટનાને પગલે નગરપાલિકામાં જાણ કરવામાં આવી છે.
હું ભગવતી મંદિરની ચાલમાં રહું છું અને જર્જરી છે ને, રાતે વરસાદ પડ્યો અને મકાનોવાળા પાછળની દિવાલ બેસી ગયા. 8 મકાન બેસી ગયા પાછળના અને આગળના 2, 10 મકાન જેવા બેસી ગયો છે. કોઈ જાનહાની થઈ નથી અમને કોઈને.
જ્યારે પુષ્પબાગની દિવાલ અગાઉ ધરાશયી થઈ હતી, જે બાદ દિવાલનો અમુક ભાગ નમી પડ્યો છે, ત્યારે આ સ્થળે રહેતા લોકો અવર જવર માટે પણ ભય અનુભવી રહ્યા છે. તેવામાં તંત્ર યોગ્ય પગલાં ભરે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
અવર જવર બંધ છે.
બધું બંધ છે, કલાક બંધ છે.
કોઈ કરતા કોઈ જોવા બી નથી આવ્યું ને કોઈ એક્શન લેતું નથી. બધાને તકલીફ છે.
બધાને તકલીફ જ છે. કોઈ નિશાળ છોકરો જઈ નહીં શકતો, કશું બી નહીં જાય.
કોઈ જતું નથી.
કઈ રસ્તો બંધ છે, રસ્તો બંધ છે, કઈ રીતે જાય આવે કરે?
રિક્ષાઓ, ધંધા પાણી બધું બંધ થઈ ગયું. ક્યાંથી જવાનું?
કૈસે આવવાનું ને કૈસે જવાનું?